ઓમ તત્સત. રાધે કૃષ્ણ, રાધે શ્યામ. ધર્મમ ચર સત્યમ વદ પુસ્તકનું નામ છે. પરમ ભાગવત મહેતા નરસિંહનું સાચું દર્શન, સંત રાધેશ્યામજી કૃત. પાના નંબર 121. નરસિંહ મહેતાજીના સ્વરૂપની ઝાંખી કરાવનારા પદમાંનું પદ નંબર 9, સેવું શ્રી નરસિંહ પાવન પદે. ઢાળ છે શાર્દુલ. સેવું શ્રી નરસિંહ પાવન પદે, શ્રી કૃષ્ણ પ્રેમાબ્ધિને લીલાર્થે અળગા સ્વરૂપ દિસતાં નોખાન એકાત્મતે શુદ્ધ પ્રેમ બતાવવા હરિવિભુ કંઈ એક રૂપે રમે, પોતામાં જ સૃજે નવીન ગમતા રૂપો રમે સાથતે માયા મુગ્ધ કળે ન આપગતને કોહર્ષ શોકે જડે, ચિંતા વ્યાધિ ઉપાધિ ફોક ફસતા કો દ્વેષ રાગે બળે, ધારેલી પ્રભુ એકની રમત આ તે સૃષ્ટિ મંડાણ છે. ખેલે શું રસ રોડતા અવનવા આ બ્રહ્મ વિલાસ છે. ખેતી ગૌચરણે ઘણા પડત રે વેપાર કારીગરે કોઈ સાધન લોક કાર્ય ખપના ધંધા ઘણા રે કરી, કો પૂજા જપ પાઠ સાધન કરે, અભ્યાસ યોગે પડે. આ સર્વ પ્રભુ કાર્ય બ્રહ્મ ઘરના નિસ્વાર્થ કરવા ઘટે. છોડી લોભ સ્પૃહા અકામ કરવા તે બ્રહ્મ પૂજા જ છે. આથી બ્રહ્મ કૃપા પ્રસાદ વરસે, સદબુદ્ધિ સેજે ફળે. થાય જીવન પંથ શુદ્ધ સવળા, કાર્યો સરે તે કૃપા. કર્મો બંધ ટળે ઉજાસ વધતા, આનંદ અંતર સદા. છોડી લોભ સ્પૃહા અકામ કરવા તે બ્રહ્મ પૂજા જ છે. આથી બ્રહ્મ કૃપા પ્રસાદ વરસે, સદબુદ્ધિ સેજે ફળે. થાય જીવન પંથ શુદ્ધ સવળા, કાર્યો સરે તે કૃપા. કર્મો બંધ ટળે ઉજાસ વધતા, આનંદ અંતર સદા. સેવું શ્રી નરસિંહ પાવન પદે શ્રી કૃષ્ણ પ્રેમાબ્ધિને લીલાર્થે અળગા સ્વરૂપ દિસતા નોખાન એકાત્મ તે શુદ્ધ પ્રેમ બતાવવા હરિ વિભુ કઈ એક રૂપે રમે પોતામાં જ સૃજે નવીન ગમતા રૂપો રમે સાથ તે માયા મુગ્ધ કળે ન આપગતને કોહ સસો કે જડે ચિંતા વ્યાધિ ઉપાધિ ફોક ફસતા કો દ્વેષ રાગે બળે ધારેલી પ્રભુ એકની રમત આ તે સૃષ્ટિ મંડાણ છે. ખેલે શું રસ રોળતા અવનવા આ બ્રહ્મ વિલાસ છે. શ્રી નારાયણ ભગવાન કી જય. ભક્તવીર નરસિંહરામ મહારાજ કી જય. સદગુરુદેવ કી જય. રાધે શ્યામ, રાધે શ્યામ.